આણંદમાં આવેલા બોરસદમાં કસુંબાડના યુવક રણવીરસિંહ નટવરસિંહ ચૌહાણ ફ્લાઇટ ચૂક્યો અને પ્લેન ક્રેશ દુર્ઘટનાનો ભોગ બન્યો. ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતો ચોવીસ વર્ષીય રણવીરસિંહ નટવરસિંહ ચૌહાણ અઢી વર્ષ પહેલાં સ્ટુડન્ટ વિઝા ઉપર લંડન ગયો. અભ્યાસની સાથે તે જોબ કરતો હતો. એક મહિના પહેલાં પોતાના ભાણેજની ચોલક્રિયામાં હાજરી આપવા તે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના પોતાના વતન કસુંબાડમાં આવ્યો. સામાજિક પ્રસંગ પતાવ્યા બાદ માતાએ લગ્નનો આગ્રહ રાખ્યો, પરંતુ આ યુવકે લગ્ન નથી કરવા કહી પાંચમી જૂનના રોજ તે લંડન માટે ટિકિટ બુક કરાવી, પરંતુ નડિયાદ પાસે અકસ્માત સર્જાતા તે ફ્લાઇટ ચૂકી ગયો અને બાર જૂનની એર ફ્લાઇટની તેને ટિકિટ બુક કરાવી. મહત્વની વાત એ છે કે તે રાત્રે જ માતા પિતાનો પાછો દિવાળીએ આવીશ કહીને અમદાવાદ પોતાના સંબંધીને ત્યાં નીકળ્યો, કારણ કે પાંચમીએ તે અકસ્માતને લઈને ટ્રાફિક જામ થતાં ફ્લાઇટ ચૂક્યો હતો, જેથી આગમચેતીના ભાગરૂપે તે આ વખતે વહેલો અમદાવાદ પહોંચ્યો. આ યુવક દુર્ઘટનાનો ભોગ બન્યો છે. હાલ માતા પિતા અને પરિવાર સહિત ગ્રામજનો યુવક હેમખેમ પરત આવશે તેવી આશા લગાવીને બેઠો છે.
અ, કમલેશભાઈ, જે રીતે જે દીકરો છે આપણો એ દુર્ઘટનાનો ભોગ બન્યો છે, શું કહેશો?
એનું નામ છે રણવીરસિંહ ચૌહાણ. અમે બંને સાથે જ રહેતા હતા લંડનમાં અને અમારા લોકોની સારી એવી જોબ હતી. એની પાંચ તારીખની રિટર્ન ટિકિટ હતી, બટ એ જ જવા માટે નીકળ્યો તો બી, બટ એક એક્સિડન્ટ નડી ગયો, એના લીધે એની ફ્લાઇટ મિસ થઈ ગઈ. એના પછી એને આજની ડેટની ટિકિટ બુક કરાવી હતી.
કેટલા સમયથી ત્યાં લંડન છે સાથે?
Two point five year.
અ, સ્વભાવે કેવો હતો દીકરો?
બહુ સારો હતો સ્વભાવે.
સરોજબેન, દીકરો ક્યારે આવ્યો હતો?
મહિના પહેલા.
શા માટે આવ્યો હતો?
બાબરી માટે.
અચ્છા, છેલ્લે તમારે શું વાત થઈ હતી એની સાથે?
છેલ્લે મારી વાત એટલી જ થયેલી કે હું તું લગ્ન કરવા આવ્યો છું તો લગ્ન કરીને જાય એમ. તો કેમ ના આવો કે બે ત્રણ દીકરીઓ જોઈ એને ના પાડી કે એવડે નહીં કરું, ફરી આવીશ તો હું કરીશ લગ્ન.
બરાબર. બરાબર.
હા, પછી પછી મેં ચલો નીકળ્યો એટલે રાતે પછી કે મમ્મી ચાલો હું નીકળું છું, એટલે મને પગે લાગવા આવ્યો ને એના પપ્પાને પગે લાગે ને પછી એવો નીકળ્યો ને ગાડીમાં બેઠો, બધું સામાન પેક કર્યું રાતે ને પછી બેઠો ગાડીમાં લઈને બધું.
બરાબર. બરાબર. તો પહેલા એને ટિકિટ બુક કરાવી હતી પહેલા?
પહેલા કરાવી હતી ટિકિટ બુક.
કઈ તારીખની હતી?
એ પહેલા
કઈ તારીખની હતી?
પાંચ પચીસ નહીં, બાવીસ તારીખની.
બરાબર.
બાવીસનું કરાવી હતી, પછી બાવી ના જાય, પાંચની કરાય.
કેમ ના બાવીમીએ કેમ નતું જવાયું?
એટલે બાવી એમ નતો જેવો કે મારા કંઈક એને પછી એ કરીને અને પછી ટ્રાન્સફર કરાવ્યું હતું એમ કે કંઈક લગ્ન થાય તો કરીને જવું એમ.
બરાબર.
તો પછી કઈ એ ના થયું તો પછી કે રહેવા દીધું. ફરી આને સાથે પાંચ તારીખ બુક કરાવી, પાંચ તારીખ તો નડિયાદની ને અમદાવાદની વચ્ચે હાઈવે ઉપર એક્સિડન્ટ થયેલો, એટલે પછી એના ટ્રાફિકમાં નીકળાયું નહીં, તો પછી એકના વીસે ફ્લાઇટ જતી હતી તો એવો રોકાઈ ગયો.
હા,
ફરી કે ના ના જવાય કે તો પાછો આવ્યો ત્યાંથી ઘરે પાછો આવ્યો.
બરાબર. અચ્છા, કાલે કેટલા વાગે અહીંયાથી નીકળ્યો હતો?
એ સાત વાગે વાકમાં નીકળ્યો હતો.
છેલ્લે શું વાત થઈ હતી તમને?
છેલ્લે કશી વાત નહીં થઈ, મમ્મી હું નીકળું છું એમ, હું જાઉં મમ્મી કે, તો મેં કીધું ચલો જાઓ, હવે વાંધો નહીં, અવરારે જજો, માતાજીનું નામ દે. પછી એટલું બોલી હતી બસ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.